ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમયથી જેલમાં બનશે તેવામાં ડેડિયાપાડાની સમસ્યાને લઈને તેમના સમર્થકો મેદાને ઉતર્યા છે ડેડિયાપાડાની શાળામાં શિક્ષકોની ઘટને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ પ્રાંત કચેરીએ વિદ્યાર્થીઓને લઈને પહોંચ્યા હતા સાથે જ સાત દિવસમાં જો શિક્ષકોની કાયમી ભરતી નહીં થાય તો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે શું છે સમગ્ર મામલો વિગતે વાત કરીએ આ વીડિયોમાં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું જયન દાફડા ડીડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મારામારીના કેસમાં લાંબા સમયથી વડોદરાની જેલમાં બંધ છે તેવામાં તેમના મત વિસ્તારના પ્રશ્નોને લઈને તેમના સમર્થકો તંત્રને ઘેરવાનો પ્રયાસ કરી રહ્યા છે ડેડિયાપાડા તાલુકાના ચિગડા ગામે આવેલી મોડલ ડે સ્કૂલમાં શિક્ષકોની અછત છે ધોરણ દસ અને બારમાં કાયમી કે જ્ઞાન સહાયક એક પણ શિક્ષક ન હોવાનો આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ છે અને સાથે જ તેમની ભરતી ન કરવામાં આવતા ચૈતર વસાવાના સમર્થકો છે તે શાળાના બાળકો સાથે ડીડિયાપાડા પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા અને આ દરમિયાન કેવા દ્રશ્ય સામે આવ્યા હતા તેની પર નજર કરીએ કિચન નથી હમ ઘરે મૈના તૈયાર છે આ બે જમૈના ચાલે છે કિચન નથી સુમા છકરાય મત ઘણી ઘણતા દવા નથી સુમા મમીને ખાઈને જ અમારો અભ્યાસ છે એજા દિવસ હતા કેટલા વાળો છે સુમ 787 અને બાર સાયન્સ છે બાર સાયન્સ છે એક પણ ટીચર નથી અને જે અને જે પ્રિન્સિપલ મેડમ ઇન્ચાર્જમાં હતા એ પણ જતા રહ્યા છે અને બીજી વસ્તુ કે છોકરાઓને બે વર્ષથી જમવાનું નથી મળતું નાસ્તો નથી મળતો અને છોકરાઓને જે સ્કૂલ બેન આપવામાં આવે છે મેડમ એ પણ નથી છોકરાઓ ચાલીને જાય છે ને ચાલીને આવે છે એટલે અમારી એ રજૂઆત છે અને ચૌદ વર્ષથી અત્યાર સુધી બિલ્ડિંગ બંધારણ નથી લે આ છોકરાઓ બધા પ્રાથમિક શાળા છે અમારે જીવદા પ્રાથમિક શાળા એમના બે ઓરડામાં ભણે છે બીજા જે બેસવામાં તકલીફ પડે છે તો પંચાયતે જે શેડ બનાવી આપે છે એમાં બેસીને ભણે છે બિલ્ડિંગ નહીં મેડમ એના માટે પ્રાથમિક શાળા ગ્રુપ શાળા છે એમાં કુલ ચાર વર્ગ બીજું ચોથું જે વર્ગખંડ છે એમાં ઓફિસ કાર્યરત છે અને છ સાત આઠ ના જે બાળકો છે ને એ મધ્યાહન ભોજન નું જે શેડ છે ને એમાં બેસે છે હાલ ચોમાસું ચાલે છે ને એટલે આખું વરસાદ એમાં આવે છે શાળામાં બાળકો કઈ રીતે ભણશે અને પંચાયત થકી વાલીઓ થકી અવાર નવાર રજુઆત કરી છે છતાં તંત્ર ધ્યાન નહીં આપતી મેડમ એટલા માટે અમારે અહીં આવવું પડ્યું છે

અમે ગામજન છે મેડમ ગામજન છે ગામજનઓને વાલી વાલી રહેશે ટીચર આવે તો પૂરતા આવતા સ્કૂલમાં નું મધુ રોતિ ભળતા છે વિદ્યાર્થી કમ્પ્યુટર ના ટીચર નથી કમ્પ્યુટર અમે જાતે ખરીદીએ ચાલે ઇંગ્લિશ ના ટીચર નથી 12 બાર 11 માં જોવામાં આ નથી ઇંગ્લિશ ટીચર નથી હા

અત્યાર સુધી બે ત્રણ મહિનાથી કોઈ શિક્ષક છે નથી એના માટે અમે માંગણી માટે આવ્યા છીએ અહીંયા મામલાદાર મામલાદાર કચેરી પ્રાંત કચેરીએ અને અત્યારે થોડા સમયની અંદર છોકરાઓનું એક્ઝામ છે તો હાલમાં કોઈ ટીચર છે નથી તો એમને ભણાવશે કોણ એના માટે અમે માંગણી માટે આવ્યા છે બીજી વસ્તુ કે એમને બે વરસથી જમવામાં આપવામાં જમવાનું આપવામાં નથી આવતું એક નાસ્તો આપવામાં નથી આવતો એ છોકરાઓને સ્કૂલ વેન હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે બધી રીતના છોકરાઓ નાસી પાસ થઈ ગયા છે એના માટે અમે પ્રાંત સાહેબ શ્રીને આવેદન આપવા માટે આવ્યા છે જેથી કરીને અમારી માંગણી સ્વીકારે આજે તમે અહીંયા આવેલા છો પ્રાંત સાહેબ ની ત્યાં તો તમારી તમે અહીંયા શું રજૂઆત કરી અમને સ્કૂલમાં ટીચરો જોઈએ છે એક ટીચર નથી સ્કૂલમાં અને છોકરા એમ જ રમીને ઘરે જતા રહેતા છે પછી અમને ઘરે બી જાય છે કે તમે સ્કૂલમાં શું કરીને આવતા છો પણ અમે શું કે કે ટીચર નથી તમે બી શું કરીએ કેટલા વર્ષ થી શિક્ષકો નથી અમે 4 4 વર્ષથી આ છે 9 થી 9 ધોરણ થી અમે અહીંયા અભ્યાસ કરીએ છીએ અને 9 માં ધોરણ થી ટીચરો પેલો ગ્રાન્ટ સહાયકો બદલ કરે કરે છે તે જાય છે ને આવે છે પણ આ વખતે બારમા નું જેવી આ એક્ઝામ આવવાની છે તેવી ટીચરો ગાયબ છે તો અમને ટીચરો જોઈતા છે અને એક તો અમે વિજ્ઞાન પ્રવાહમાં છે

છોકરાઓનું ભવિષ્ય બગાડતું છે એટલા માટે અમારે છોકરાઓનું શિક્ષકની માંગણી કરતા છે ચિગામ મોડલ ડે સ્કૂલમાં છેલ્લા ઘણા વર્ષથી શિક્ષકોની બહુ ખૂબ જ અસર છે ધોરણ આઠથી બાર અભ્યાસ કરે છે જેમાં પ્રાથમિક શાળાના ચાર ચાર વર્ગખંડો ભૌતિક સુવિધા માટે ટેમ્પરરી ફાળવી આપવામાં આવેલા છે અને આઠ છથી નવ ધોરણના છોકરાઓ જમવાનું જે શેડ છે પ્રાર્થના હોલમાં એમાં બેસીને અભ્યાસ કરે છે વારંવાર પંચાયત થકી ગ્રામજનો થકી વાલીઓ થકી તંત્રને રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા આજ રોજ અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા આવ્યા છે દિન સાતમાં એનું નિરાકરણ નહીં આવે તો અહીં ઉગ્ર આંદોલન કરીશું એવી અમે માંગણી કરેલ છે કારણ કે શાળામાં ફક્ત પટાવાળો છે શું પટાવાળો બાળકોને ભણાવશે પ્રિન્સિપલ નહીં શિક્ષકો નહીં કાયમી શિક્ષકો તો દૂરની વાત છે જ્ઞાન સહાયકના શિક્ષકો નહીં તો શું પટાવાળો શિક્ષકોને ભણે બાળકોને ભણાવશે આપણે ગુજરાત મોડલની વાત કરીએ છીએ વિશ્વગુરુ બની ગયા અરે શાળામાં બાળકો નહીં તો વિશ્વગુરુ ક્યાંથી બનીશું આપણે શરમ આવી જોઈએ અમે તો રજૂઆત કરી કરીને થાકી ગયા છે સાંભળે અમારી રજૂઆત ગ્રામજનોની બાકી અમે ઉગ્ર આંદોલન કરીશું ને જે તે જવાબદારી પછી તંત્ર રહેશે અમે બાળકો અને વાલીઓ સાથે અહીં ધરણા પર બેસીશું દિન સાત માં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ જાના